ગયા. આમાં તુલસીદાસ મહારાજે બધું કીધું, સાદર ભલે મિલી એક માતા. પિતા મુખ ફેરવી ગયા, બહેનો મળી તો વ્યંગ કર્યો. માં પાર્વતીને કહે છે કે બસ ત્યાં રહ્યો કે મકાન બદલાયું? ઘણા આવી બહુ ટેવ હોય, જુદા રહ્યો કે ભેગા રહ્યો? તમારા પતિ વસ્ત્રો પહેરે કે દિગંબર છે? આ આ પાર્વતી મને પૂછ્યું, લખ્યું છે આમાં, વ્યંગ કર્યો. પણ બાબાએ એક વસ્તુનો બચાવ કર્યો, સાદર ભલે મિલી એક માતા. બધાએ ત્યાગી સતીને, કોઈ ધ્યાન ના આપ્યું, પણ સાદર ભલે મિલી એક માતા. માં મળી અને માં સતીને ગળે મળી ગઈ કે દીકરી તું આવી ગઈ? કહે છે કે હા માં. આ મારા પિતા કહે છે બેટા અભિમાનમાં આવીને તારા પતિનું અપમાન કરે છે, પણ દીકરી વાત કરું, તારા આજે અહીંયા ન આવવું જોઈએ. જ્યાં તારા પતિનું અપમાન થતું હોય બેટા તારે અહીં ન અવાય. માં મળી. અને આ દુનિયામાં સાહેબ, દુનિયામાં બધા જ રૂઠી જાય. સંતો કહે છે માં ન રૂઠે સાહેબ. મોઢે બોલું માં એ તો મને હાચે નાનપણ હાંભરે, પછી મોટપની મજા એ તો કડવી લાગે કાગડા. માં ના રૂઠે સાહેબ. આપણે કદાચ બધી જગ્યાએ જઈએ, રાત્રે મોડા આવે ને તો પત્ની સુઈ જાય, માં જાગતી મારો દીકરો આવશે. જૈન સૂત્રમાં તો એમ લખ્યું છે કે પત્ની છે ને એ ખીચો તપાસે કે લાવ્યા કે નહીં આ, અને માં પેટ તપાસે મારા દીકરાએ કઈ ખાધું છે. એક સાત વર્ષનો છોકરો અને એના માતા પિતા એક મેળામાં જાય છે. માનો પ્રેમ શું કહેવાય? પતિ અને પત્ની, પતિને એમ કે મારી પત્નીએ બાળકનો હાથ પકડ્યો છે અને બંને જાય છે, પણ એટલી બધી ભીડ હતી એમાં છોકરો હાથમાંથી છૂટો પડી ગયો. સાત વર્ષનો બાળક ચારે બાજુ ગોતે, પણ જે એની માં હતી ને સાહેબ, એ જેમ એક કલાક બે કલાક જવા લાગી, આખો એનો મોઢાનો રૂપ બદલવા લાગ્યું. અને જ્યાં ચાર કલાકથી તો બધાને પૂછે મારા કોઈ દીકરાને જોયો છે? પડતી જાય, આખડતી જાય, સામા લોકો એને ભટકાય છે, દિવાલ સામે અથડાય, એને ખબર ન રહી કે હું ક્યાં જાઉં છું. દીકરાના પ્રેમમાં મારો દીકરો મારો દીકરો, માં દોડે છે. એમાંય પાંચ કલાક છ કલાક અને જ્યાં સાત કલાક થઈ ને સાહેબ, ત્યારે એવું લાગતું કે આ એની માં થોડા સમયમાં દીકરો નહીં મળે ને તો આ એની માં એનો પ્રાણ ત્યાગી દેશે.
બધા એને રડે છે, હાથ જોડીને કે મારા દીકરાને બતાવો નહીં. અને એના કપડાનું પણ ભાન ન રહ્યું સાહેબ, સાડી નીકળવા લાગી એની, ચાલતી જાય, એને ભાન નથી હું ક્યાં જાઉં. કોઈ સજ્જન વ્યક્તિ મેળા કે બેન શું છે? કહે છે મારો આ સાત કલાક થવા આવી, મારો દીકરો જડતો નથી. કહે કે એક કામ કરો, તમે માઇકની અંદર એલાઉન્સ કરાવો, કદાચ તમારો દીકરો તમને મળી જાય તો. અને એ માં એ રડતી આંખે દોડતી દોડતી એ જૈન કે મારા દીકરા માટે તમે જાહેરાત કરો ને, મારો દીકરો જો નહીં મળે તો હું મરી જાય હમણાં. અને એ જાહેરાત કરી અને પરમાત્માની કૃપાથી એ છોકરો મળી જાય છે. છોકરો મળી જાય એટલે માં એને બાથમાં લઈ લઈ રડવા લાગે, મારો કાનો ક્યાં હતો, મારો લાલો ક્યાં હતો, બેટા તું ક્યાં હતો? મુખ પર ચુંબન કરવા લાગી, એના આંસુમાં પીવા લાગી. ત્યારે એનો પતિ જે હતો ને અત્યાર સુધી તો શાંત હતો, પણ આ દીકરો મળ્યા પછી એ જોર જોરથી રોવા લાગ્યો. એની પત્ની કે પણ હવે તો આપણો લાલો મળી ગયો છે, તમે શું કામ રડો છો? ત્યારે એના પતિએ કીધું, સાંભળ, તારો સાત વર્ષનો દીકરો સાત કલાક થઈ અને હું જોઉં છું જો આઠમી કલાક થાય તું જીવી નહીં શકે, તું મરી જા. તારો સાત વર્ષનો દીકરો સાત કલાક તારાથી દૂર ગયો અને તારી જો આ દશા થતી હોય તો મારી માને તે સાત વર્ષથી મારાથી દૂર કરી છે બાપ, મારી માની શું દશા હશે? ને કહેવાય છે કે એ દીકરો છે ને સાહેબ, એ કહે કે તારે મારી હારે રહેવું તો રે, હું ને મારી માં ભળી. માટે કવિને લખવું પડે સાહેબ કે મીઠા મધુને મીઠા મે
ઉલારે
એથી મીઠી સે મોરી માત જો જનની,
રે જનનીની જોડ સખી નહીં મળે રે,
મારી આ જનનીની જો.
જોડ સખી નહીં મળે રે.
આ સંસારમાં સાહેબ બધું જ મળી જાય, એટલે કહેવાય ઘોડે ચડતો બાપ મરજો પણ રેટિયો કાતતી માં નહીં મરતા સાહેબ. દીકરાને વજન હવે તો લાગે છે, આ કલયુગ છે, કલયુગમાં બધું વર્ણન છે કે દીકરો ત્યાં સુધી જ મા બાપની સેવા કરશે જ્યાં સુધીના વિવાહ નહીં થાય.
અને પાછા કહે કે હવે તમને ખબર ન પડે. સાહેબ, કથા દ્વારા કહેવાનું મન થાય, યાદ રાખજો કે વૃદ્ધા આશ્રમની અંદર જે કરોડોપતિ લોકો છે ને એના જ મા બાપ છે. અમે જાય છીએ, મને ખબર છે. ગામડામાં રહેતા એ ખેડૂત લોકોના મા બાપ કોઈ દી વૃદ્ધાશ્રમમાં નહીં હોય સાહેબ. એ ગાય હોય ને વૃદ્ધ થાય ને તો એની સેવા કરે છે સાહેબ, એ મા બાપની સેવા કરે છે. પણ આજે કેટલાય મા બાપ એના દિવસો કાઢે છે કે રાત ગઈ દિવસ ગઈ, એને વજન લાગે દીકરાને માનો. હવે નવ મહિના સુધી માએ પેટમાં ઉપાડે ત્યારે માને વજન ન લાગ્યો અને હવે દીકરાને વજન લાગે. આ કલયુગ છે સાહેબ. પણ યાદ રાખજો, ભગવાન તમારી સેવા ત્યારે જ સ્વીકારે છે જ્યારે તમે મા બાપને ખુશ રાખો છો. કદાચ કરોડો રૂપિયા ભલે નહીં હોય સાહેબ, માટે કવિ કહે છે, લાખો કમાતા
લાખો કમાતા હો ભલે, મા બાપ જેના ના ઠર્યા, મા બાપ જે નાના ઠર્યા, એ લાખ નહીં પણ રાખશે એ માનવું ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
બધું જ મળી જાય સાહેબ, મા બાપ ન મળે. ધન ખર્ચતા મળે બધું, પણ મા બાપ મળે નહીં. કવિ તો ઘણું બધું કહી જાય છે સાહેબ, પણ મારો તમને એક સંદેશ છે, તમે રામ કથા સાંભળો છો તો કે મા બાપના આશીર્વાદ લેજો સાહેબ. એનો એક આશીર્વાદ મળી જાય ને તો દુનિયાની કોઈ તાકાત નહીં તમને રોકી શકે સાહેબ.